મેં હમણાં જ કહ્યું, તમે અંદરના સંકલ્પથી, શુદ્ધ ચિત્તથી અને મનના નિર્મળ મનથી જ્યારે કોઈ સંકલ્પ કરો છો ત્યારે પ્રભુ તે સંકલ્પની પૂર્તિ માટે તમને સહાય કરે છે. આપણા આયોજક ભાઈઓ પહેલા બનારસ જઈ આવ્યા. બનારસ ગયા પછી તેમના મનમાં એક ખટકો હતો કે જ્યાં આપણે બનારસ રહેવાનું છે, પણ બનારસથી સુરેશભાઈ એટલા નહીં આવતા રહે, બનારસથી ચાર કિલોમીટર આપણે દૂર ત્યાં શું સ્થળ હતું એ સારનાથ પર રહેવાનું છે. એટલે એમને નક્કી બધું કર્યું, પણ મનમાં એક થોડો દબદબો હતો, ખટકો હતો કે આપણે બધા સિનિયર સિટીઝનને લઈ જઈએ છીએ અને ચાર ચાર કિલોમીટર દૂર હોય, અહીંથી એમનું લાઈવ કરવાનું છે, ચાર કિલોમીટર દૂર હોય તો બધાને ચાલવામાં કે રિક્ષામાં તકલીફ પડશે. છેલ્લા પંદર દિવસથી સુરેશભાઈ એક હોટલ, થ્રી સ્ટાર હોટલ છે, એના માલિક સાથે વાયા વાયા ઘણા સંપર્કો એમને કર્યા. છેવટે આવતીકાલે, ગઈકાલે એનો સુખદ અંત આવ્યો અને કાશીમાં જ એક થ્રી સ્ટાર હોટલ સુંદર, ત્યાં હોલ પણ છે, રસોડું પણ છે, બધા રહી શકે તેવી સુંદર વ્યવસ્થા છે. એ વ્યવસ્થા સુરેશભાઈ તો બીજી વિગતે વાત કરશે. એવી વ્યવસ્થા આપણે ભગવદ કૃપાથી મળી ગઈ છે. અલબત્ત આપણું પેલું આગળના ડિપોઝિટ હશે તે કદાચ એ એ થોડું થોડુંક સાધારણ વન પોઈન્ટ એક ટકો થોડો જોખમ રહે, પરંતુ સારું કરવા માટે થોડોક ખોટ તો ખાવી પડે. એટલા માટે આ મળી ગયું છે. પ્રભુએ બહુ સહાય કરી છે આપણને, સરસ જગ્યા મળી ગઈ છે. વિશેષ વાત તો હું સુરેશભાઈને જ કહું છું, કાશી બનારસ યાત્રા માટે બસો યાત્રિકોના નામ નોંધાઈ ચૂક્યા છે. સાહીઠ જણ વડોદરા, એકસો ચાલીસ જણ દાહોદના. હવે એક પણ નામ વધારે રાખવાનો, લખવાનો સ્કોપ નથી, સિવાય કે કોઈ આ બસોમાંથી એક એક કોઈક માઇનસ થતો જાય, એની એની અવેજીમાં તમે નામ નોંધશે. પરંતુ હવે આપણી પાસે નામ પૂરા થઈ ગયા છે, નવી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે. તો એ માટે હું સુરેશભાઈને કહું છું કે આગળની બધી જ વ્યવસ્થાની માહિતી આપે.
માઇક લાવો, માઇક લાવો.
ના,
ચાલશે, સંભળાશે.
આમ થોડા લો, આ આ મૂકી દો જર્સી પર હરિકૃષ્ણભાઈ મૂક્યા ના છે,
હલો.
આ માઇક છે.
બસ બસ એ બંધ કરો.
Hello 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 hello.
ચાલશે કે બંધ?
ચાલશે, બોલાય છે, સંભળાય છે હવે.
બંધ કર. હા, બંધ કર.
સંભળાય.
પૂજ્ય નલિનભાઈના વંદન, સૌને જય શ્રી કૃષ્ણ. સારનાથ અમે જ્યાં જોઈ આવ્યા એ સારનાથમાં પ્રત્યક્ષ રીતે જોયા પછી બહુ તકલીફ લાગતી હતી. આપણો ઉતારો સોળ મિનિટ ચાલીને જવું પડે એમ હતું કથા સ્થળથી. કદાચ બે ત્રણ વખત ચાલીને આવવાનું ને આપણામાં મોટાભાગના સિનિયર સિટીઝન હોય ને સવારે ચા નાસ્તો અને પછી જમવા, પછી આરામ કરવા જવાનું કે પછી બનારસ. ને સારનાથ બનારસથી દસ કિલોમીટર દૂર છે ને બનારસનો ટ્રાફિક અત્યારે પરિસ્થિતિ શું થઈ છે કે અયોધ્યા ને બનારસ કોરિડોર બન્યા પછી એટલી બધી ત્યાં ગીચતા વધી ગઈ છે કે તમારે દસ કિલોમીટર જવામાં એક કલાક લાગી જાય છે. સારનાથથી બનારસ જવું ને બનારસથી સારનાથ એક કલાક. ને આપણો ઉતારો સારનાથ હતો ને સારનાથમાં આપણા કથા સ્થળ સિવાય બીજું અન્ય કશું જોવાનું નથી. બૌદ્ધ સ્તૂપ ને એવું છે, પણ આપણે એમાં બહુ રસ ના હોય, એટલે ફરજિયાત કાશી જ દરરોજ આવવું પડે અને કાશીમાં જ બેઠકજી છે કે કાશી વિશ્વનાથના દર્શન છે, ગંગા આરતી છે, કંઈ પણ કરવા માટે આપણે કાશી આવવાનું ફરજિયાત રહે. એટલા માટે બહુ દ્વિધા હતી કે સારનાથમાં ઉતારો હશે તો આપણે બહુ મુશ્કેલી પડશે, લોકો આપણને મુશ્કેલીમાં મૂકશે. પરંતુ થોડી અવઢવ પછી મારે કોન્ટેક્ટ થયો અમારે ને પછી મેં સતત એની સાથે વાટાઘાટો કરીને લગભગ કાલે રાતના, ગઈકાલે રાતે જ થયું છે ફાઇનલ. હજુ થોડીક ધગધગી મને એ છે કે આવતીકાલે હું એને ડિપોઝિટ મોકલી દઉં પછી આપણે સેફ થઈ જઈએ. અત્યારે બધી એની સાથે ડીલ ફાઇનલ મારી થઈ ગઈ છે. એક જ સંકુલમાં બધા જ રહી શકીશું, એક જ સંકુલમાં જમવાનું, ત્યાં જ રહેવાનું, ત્યાં જ કથા સ્થળ, બધું એક જ જગ્યાએ એક જ સંકુલમાં મળી શકે. દોઢસો જણની વ્યવસ્થા છે. વધારાની વ્યવસ્થા થ્રી શેરિંગ કે ફોર શેરિંગ કરીને આપણે કરી શકીશું. અત્યારે મને પંચોતેર રૂમ ત્યાં અવેલેબલ થઈ ગયા છે ડબલ બેડના. પંચોતેરે પંચોતેર એસી રૂમ છે, કથા હોલ એસી છે. થોડું મોંઘું છે એવું ધ્યાન રાખજો દરેક, કેમ કે બનારસ અયોધ્યા બહુ જ મોંઘું થઈ ગયું છે, ઘણું જ. નાનામાં નાની વસ્તુ ત્યાં એટલી બધી મોંઘી છે કે તમને તેમ છતાં લગભગ વ્યક્તિ દીઠ ત્રીસ હજારની આસપાસ આપણે જે મેં પહેલાં કહ્યું હતું એ જ ફરી કહું છું, એનાથી વધે નહીં એવી મારી કોશિશ છે ને અમારા બધાની સંયુક્ત રીતે કોશિશ કરીએ છીએ અમે, એટલે લગભગ એનાથી વધવા નહીં દઈએ એવું ગણતરી ગઈકાલે રાતે મેં કરી છે.
આવવા જવાનું આપણે પોતે છે, એક સમજી લેજો. અહીંથી બનારસ જવાનું અને બનારસથી દાહોદ આવવાનું એ આપણામાં છે. આપણે જ્યાં ત્રીસ હજાર કરીશું એમાં બધું જ આવી જશે. ચરણાટ જવાનું થશે, અડેલ જવાનું, પ્રયાગરાજ જવાનું કે અયોધ્યા જવાનું, એ બધું ખાવા પીવા રહેવા સાથે આવી જશે. અંદર ફક્ત આવવા જવાનું આપણું પોતાનું રહેશે. બીજું કે જો આ હોટલ આપણી સો ટકા થઈ ગઈ આવતીકાલે, ને લગભગ થઈ જશે એવું આપણે ઠાકોરજીની પાસે અપેક્ષા રાખીએ, થઈ ગઈ તો બનારસ દસ રૂપિયામાં આપણે પ્રોપર બનારસમાં છે, એટલે કાશી વિશ્વનાથ કે બેઠકજી બધું પાસે પડશે. પરંતુ બેઠકજી કે દરેક વસ્તુ ગલીમાં છે. બનારસ એ ગલીઓનું કામ છે, એટલે એ ગલીમાં તમે ડેસ્ટિનેશન પર પહોંચવા માટે બી ઉતર્યા પછી કોઈ સાધન અંદર જતું નથી. વોકિંગ ડિસ્ટન્સ કિલોમીટર, દોઢ કિલોમીટર, બે કિલોમીટર જેટલું હોય એ પોતે ચાલવાનું છે, એવી માનસિક તૈયારી સાથે જ આવવાનું છે દરેકે. આમાં આયોજકો કે કોઈ કશું કરી નહીં શકે, કારણ કે ત્યાં કશું એલાઉ નથી, એકદમ ગલીઓ છે. માનો ગોપાલજીનું ગોપાલનું મંદિર જઈએ કે પુરુષોત્તમની બેઠક જઈએ, હનુમાન ઘાટની બેઠક ચાલતા ગયા પછી પણ ત્યાં કશું છે નહીં, પણ ત્યાં ઊભા રહીને દર્શન કરીને તમે ગંગાનું નીચે પણ ઉતરવો, દોઢસો ફૂટ ઉતરવાનું છે ને એ જાતે જ કરવું પડે એવું છે, કશું ત્યાં અવેલેબલ નથી. એટલે આ થોડું મગજમાં દરેક જણા રાખજો.
એ પછી પછી પછી
હા, એ તો બરાબર. જ્યારે જ્યાં જો હોટલ મળી ગઈ તો ત્યાં તો બધાને બહુ ઇઝી છે, દસ વીસ રૂપિયામાં બધા સ્થળે જઈ શકશો રિક્ષામાં, કારણ કે પ્રોપરમાં થઈ જઈશું. સારનાથ આ ના મળે સારનાથ રહેવાનું થાય તો બહુ અઘરું છે. જો ના થયું તો સારનાથ વિશેની બધી માહિતી હું આવતા વખતે આપીશ કે આટલી મગજમારી છે. પણ આ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આપણું કામ થઈ ગયું છે. ને મને હમણાં છેલ્લે સવારે આવતા પહેલ પણ સાડા આઠે વાત થઈ છે કે તમે મનમાંથી સંશય સુરેશભાઈ કાઢી નાખો, હંડ્રેડ પર્સન્ટ હું તમને આપી દઈશ.
સ્ટેશન,
આટલી મને એશ્યોરન્સ હમણાં સવારે છેલ્લે અહીં આવતા પહેલ પણ મને આપ્યું છે.
રેલવે રેલવે સ્ટેશનથી લઈ જશે.
ને રેલવે સ્ટેશનથી ત્યાં સુધીનું પણ એ લોકો આપણે ત્યાં હોટલ સુધી લઈ જશે, એ પણ જવાબદારી એમની છે. એટલે એ પણ નિશ્ચિંત થઈ જજો. જો આ હોટલ મળી, એક જ ઠેકાણે પંચોતેર રૂમ આપણે મળી ગયા છે. સ્ટેશન પર લેવા પણ એમની ગાડી આવશે અને અયોધ્યા સ્ટેશન પર મૂકવા પણ એમની ગાડીઓ આવશે. પછીનો પ્રોગ્રામ બનાવીશું એટલે જાહેર કરીશું અયોધ્યા સાથેનો. પણ આ મગજમાં રાખજો. બીજું, કાળ ઉઠીને કોઈ એમ સમજતું હોય વૈષ્ણવો માટે કે કદાચ અમે આપણે ત્યાં જઈએ અને જારીજીની કે એવી કોઈ વ્યવસ્થા આયોજકો તરફથી થઈ શકશે નહીં. ત્યાં કોઈની ઈચ્છા હોય કથા સ્કીપ કરીને કે પોતાની રીતે જવાનું રહેશે નહીં, એ જારીનો કે કોઈ પણ પ્રોગ્રામ એમની જાતે જ કરવાનો રહેશે. અમારે કશું એનામાં આયોજકો કશું કરી શકશે નહીં. આયોજકો બનારસ પ્રોપરમાં નહીં ફેરવી શકે.
અયોધ્યા, ચરણાટ, અડેલ અને પ્રયાગરાજ એ આયોજકો જ બધે લઈ જશે, પરંતુ કાશી વિશ્વનાથનું દર્શન છે કે શેઠ પુરુષોત્તમ એ આપણે ગોઠવીને જઈશું બધા છૂટા છૂટા રિક્ષામાં, જેમ કુરુક્ષેત્રમાં જતા હતા એ પ્રમાણે. પરંતુ જવાનું રહેશે આપણે પોતે અને ત્યાં ડેસ્ટિનેશન પર આપણે ભેગા ભેગા થઈશું, કદાચ નલીનભાઈની ત્યાં વ્યવસ્થા કરીને સત્સંગ કરીશું, એ બધું બરાબર છે. અડેલમાં કરીશું કે ચરણાટમાં કરીશું, બધે જેટલું શક્ય હશે એટલું આયોજન કરીને આપણે સત્સંગનો પૂરેપૂરો લાભ મળે એવું આયોજન ગોઠવીશું. અત્યારે મુખ્ય મુદ્દો આપણો આ જે બનારસ થોડું અઘરું લાગતું હતું એ અત્યારે થોડું સરળ થઈ ગયું હોય એવું લાગે છે. થોડું પૈસાની દ્રષ્ટિએ કદાચ કોઈ એમ વિચારતું હોય ત્રીસ હજાર, પણ આ બંને શહેરો બહુ જ મોંઘા છે ને ત્યાં આટલામાં હોટલ મળવી પણ અશક્ય હતી, પણ બહુ બધી માથાકૂટ પછી આ એગ્રીમેન્ટ થયું છે.
તો ભાડું કેટલું હતું હોટલના રૂમનું?
એક રૂમનું બત્રીસો હતું, પણ આપણે એને સાડા સત્તરસો પર લાવ્યો છું.
એટલે દાહોદના વાણિયાનું કામ છે.
બીજું મહત્વની વાત એ કે આપણી સભ્ય સંખ્યા અત્યારે વધારે થઈ છે. ત્યાં ડબલ બેડમાં દોઢસોની વ્યવસ્થા છે, એટલે સૌ પ્રથમ જે ગીતા
ધીમો બસ.
સૌ પ્રથમ જે ગીતા સંલગ્ન પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જે જોડાયેલા છે એ લોકોને સૌથી પહેલું પ્રાધાન્ય આપી ને ત્યાર પછી બીજા જે જોડાનાર સભ્યો છે એ લોકોને આયોજકો જે પ્રમાણે
આ બંધ કર લો, બંધ થઈ ગયું.
હલો હલો મુખ્ય કે અત્યારે આપણી પાસે બસો ઉપરાંત નામ છે વડોદરા અને દાહોદના થઈને, પરંતુ જો આ સંજોગો વસાતા બધાને સંજોગો અનુકૂળ આવે, બધા જ આવા તૈયાર હશે તો ગમે એમ એડજસ્ટ કરવું પડશે. તો એવા સંજોગોમાં Gitaji Adhyayan Kendra સાથે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે જોડાયેલા દરેક વ્યક્તિને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે અને ત્યાર પછી જે પ્રમાણે જગ્યા હશે એ પ્રમાણે આયોજકો જે રીતની વ્યવસ્થા થ્રી શેરિંગ ફોર શેરિંગ કરે એ પ્રમાણે રહેવાનું રહેશે, એવી મારી વિનંતી છે. અને આ વાત ખાસ ધ્યાનથી બધા ફેસબુક લાઈવ હોય એ પણ સાંભળી લેજો, કારણ કે આયોજકોને ઘણી મુશ્કેલી થાય આ બધી વ્યવસ્થા કરવામાં, ને કોઈને એમ થાય કે મને અન્યાય થયો, મને અન્યાય થયો, એવું ના થાય એના માટે આ જાહેરાત કરું છું.
બીજી સૂચના જ્યાં સુધી અમે આપીએ ના ત્યાં સુધી અત્યારે જે નામ નોંધાયા છે તો કોઈ એવો મનમાં ભય નહીં રાખશો કે કદાચ હવે અમારી ડિપોઝિટ આ પચીસો પાછી નહીં મળે. કોઈને અત્યારે સંજોગો જ્યાં સુધી હું બીજું નોટિફિકેશન બીજા પૈસા ભરવાનું જાહેર ના કરું ત્યાં સુધીમાં કોઈને પણ નામ રદ કરાવવું હશે તો પૂરેપૂરા પૈસા હું અમે પાછા આપી દઈશું. એના માટે નિશિતભાઈ, શરદભાઈ અથવા મારો ગમે તેનો કોન્ટેક્ટ ગમે ત્યારે કરી શકો છો, બરાબર. તે સિવાય કોઈને કંઈ પણ માહિતી, કંઈ પણ જાણવું હોય, વધારાની માહિતી જોઈતી હોય તો અમારા ત્રણમાંથી કોઈનો પણ સંપર્ક કરી શકો છો અને પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. હજુ એક શક્યતા એવી મેં રાખી છે કે કદાચ કોઈ એક ટીમમાંથી કે કોઈ એક બે વ્યક્તિને એકચ્યુઅલી આ જે મેં કર્યું છે ઓનલાઈન અમે લોકોએ કર્યું છે એ જોવા માટે કદાચ બે વ્યક્તિ મોકલીએ. આમ તો ફાઇનલ છે, પણ કદાચ કોઈક એવો પ્રોબ્લેમ છે કે નહીં એ જોવા માટે કદાચ કોઈને મોકલીએ તો એ હજી વ્યવસ્થાના ભાગરૂપે એ પણ કામ ઊભું રહેશે.